હલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મિત્રો મજામાં જ હશે ને મોજમાં જ રહેવાનું હોય મિત્રો. તો સવાર સવારના બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. મિત્રો, કેમ છો બધા? મોજમાં જ હોય ને બધા મિત્રો? તો આપણે સવાર સવારમાં છે ને મિત્રો મસ્ત બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું ને હવે આપણે તૈયાર થઈ ગયા, દુકાને જાશું. હવે આપણે નીચે પણ જાય ને જો અમારે સવારનો સોસાયટીનો નજારો, અહીંયા બાજુમાં મસ્ત જીરું વાવી દીધું છે. ત્યાં બધી જમીન છે, જો બધું જીરું વવાઈ ગયું છે. આવા મસ્ત મસ્ત ઝાડ, ફૂલઝાડ. આ સોસાયટીનો નજારો છે આપણી. જો જોયો ને મિત્રો, કેવો મસ્ત અમારી સોસાયટીનો નજારો છે. અને આપણે છે ને તમને આગળ બ્લોગમાં બતાવ્યું હતું ને કે આપણે ઓલી કેવી ગ્રીલું ને બધું બનાવ્યું, એમાં એક નવું કામ કર્યું, એ પણ હું તમને બધાને બતાવું. તો શું નવું કામ કર્યું ખબર છે મિત્રો? જો આ છે ને જારી છે, જો આ જારી આપણે બનાવી. આ જારી આપણે શું કામ બનાવી હતી કે મીંદડું કે કંઈ ના આવે એના માટે. તો જારીમાં પણ જારી બનાવી. જો મિત્રો, આ જારીમાં પાછી જારી. જો મિત્રો, આ આપણે મસ્ત જારીમાં જારી આ રીતનું ફિટિંગ કર્યું છે. જો આ રીતનું ફિટિંગ કર્યું છે મિત્રો. તો આપણે આ જારી ફિટ કરી દીધી મસ્ત મજાની. અને તમને બધાને કેવી લાગી મને ખાસ કોમેન્ટમાં જણાવજો. અને હવે છે ને મિત્રો આપણે એ જારીને બંધ કરી દઈએ. પહેલાં તો જો આ છે ને પેલા દરવાજો છે એને બંધ કરવો પડે. અહીંયાથી આપણે બંધ કરવો પડે, પછી આપણે આ જારી પાછી અહીંથી બંધ કરવી પડે. જો મિત્રો, થઈ ગઈ બંધ. આ આપણી મસ્ત જારી. ને ચાલો મિત્રો, આપણે છે ને મસ્ત મજાના તૈયાર થઈ ગયા ને હવે નીચે જાય છે અને જોઈએ આ બધા ચા નાસ્તો સ્કૂલે જવાવાળા તૈયાર થઈ ગયા. હું છે બધા હું એકલા એકલા શું ખાય છે તમને બતાવું. બધા સવાર સવારમાં બધા શું કરે છે અમારે. હલો, બધા થઈ ગયા તૈયાર ભાઈ?
હા.
એમ
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. કેમ છો બધા મિત્રો? બધા મિત્રો મજામાં હશે અને મોજે મોજ ને રોજે રોજ હોય.
બધાય મોજમાં.
તો જો આયા થઈ ગયા છોકરા તૈયાર નિશાળે જવા હારું.
એમ તમારે ભાઈ શું છે આ બધું અટાણ અટાણમાં ડબરા બધા લઈ લીધા ખોલીને નાસ્તા બસ.
નાસ્તો હાલે છે, નાસ્તો.
વિવેકભાઈ માનસીબેન નાસ્તો કરે છે એમ ને?
લાવો જાવ.
પર લીધું.
નવું સ્વેટર પહેર્યું માનસીબેન તેવું છે.
હા,
જો આપણે તમે બધે જોયું હતું ને મિત્રો, આપણે ખરીદી કરવા ગયા હતા ને અહીંયા ચોઈસ કર્યું ને આગળ વિડીયોમાં એ સ્વેટર પહેરી લીધું. જો આ માનસીબેનનું એ નવું સ્વેટર છે. હા, અને આ એનો નાસ્તો છે.
બહુ મસ્ત નાસ્તો.
ગુજરાતી હોય ને ગુજરાતી એ ઉઠી નાઈ ધોઈ ને પૂજા પાઠ કે કઈ કરી લઈએ જી નિત્યમ, પછી સીધા નાસ્તા ડબરા ગોતે.
હા હા, આ બધા છે ડબરા. જો તો કેટલા ડબરા છે આ બધા ડબરા.
હા.
એમાં વળી આ ખારી ને ટોસ ને, તો આવું છે અમારો નાસ્તો ને અમારી જમાવટ આવી છે. તમારી જમાવટ કેવી છે?
ઓહો, અમારી જમાવટ ને અમારી જમાવટની કઈ વાત જ કરાય એમ નથી. અમે અટાણે ગરમા ગરમ છોકરાનું ટિફિન બનાવ્યું ને એ શાક રોટલી એ છે કે એકાદી ગરમ રોટલી એ ખાશું. અમે બહુ ડૂચા ખાતા નથી.
બરોબર.
એટલે તમે શું ખાધું?
અમે આપણે બે રોટલીઓ બાય.
હા હા, તો અમે ચાર ખાશું.
બરોબર, તો તમે ચાર ખાશો.
હા હા,
પછી આ ડૉક્ટરે આ વજન ઉતારવાનું કીધું એનું?
એટલે ચાર ખાશું, નકર પાંચ છ ના ખાઈએ.
બરોબર, એવું છે. તો મિત્રો આવું છે, તો બધા વિડીયોમાં આગળ બન્યા રહેજો.
હા
ધબધબાટી બહબાટી જોરદાર વિડીયો બનાવશું કા.
હા હો,
અને આપણે પાછું બતાવવા અમદાવાદ જવું એ વિડીયો બનાવવાના જ વખતે.
હા હો, આજ વખતે કઈ કડક હોય એટલે વિડીયો બનાવીએ ને.
હા, તો એ પણ જોજો, આપણે અમદાવાદ જવાના છે, મસ્ત વિડીયો બનાવશું.
હા હા
ઓકે
હા.
હલો મિત્રો, છે ને આપણે આજે પાછા ઘણા સમય પછી મિલનભાઈની મુલાકાતે આવી ગયા છે. મિલનભાઈ છે ને આજ બહુ મોજમાં છે. પણ આપણે છે ને પહેલાં તો મિલનભાઈનું મસ્ત ફ્રૂટ તમને બતાવું. મિલનભાઈની લારી આવી ગયા છે આપણે. જો આવું મસ્ત મજાનું ફ્રૂટ છે. હા, મિલનભાઈનું ફ્રૂટ છે ભાઈ.
દાદા ડુંગળી ડુંગળી હોની ચાર કિલો હોની.
આવી રીતના જો ઉપર ટીંગાડ્યું છે મિલનભાઈ. અમારે મિલનભાઈ છે ને ફૂલ મોજમાં છે આજ. અને મિલનભાઈ ઓલા હો રીંગણા વેચીને હેરિયર લેવું એ આપણે પૂછીએ ને હું ત્યાં રીંગણામાંથી ડુંગળી લગભગ આવી ગયા હવે. અરે મિલનભાઈ, શું છે, કેમ છો?
ઓહો, મજા મજા, બસ એકદમ મજામાં. કેમ છો બધા?
ઓહો મજામાં. શું તમે બધું બદલાયું?
હા, અમે થોડો ફેરફાર કર્યો હતા.
આ રીંગણામાંથી ડુંગળી આવી ગયા.
રીંગણામાં ડુંગળી ડુંગળી
જો આ મિલનભાઈ છે ને ભાઈ, આ ડુંગળી આવી ગયા છે હવે.
હા, ડુંગળી ડુંગળી હોની ચાર કિલો,
હા, શું કયો?
હોની ચાર કિલો ડુંગળી
એમ ના હરખું બોલાય, કેમ બોલતા હતા તમે?
લે, હોની ચાર કિલો, હોની ચાર કિલો ડુંગળી.
ત્યાં લાખાભાઈ ને મિલનભાઈ છે ને બે ડુંગળી વેચી ડુંગળી વેચીને રૂપિયા બનાવવાના ધોમ. રૂપિયા બનાવવાના હે ભાઈ?
રૂપિયા બને કઈ તમે લઈને વેચી નાખી, હવે બીજી લેવી નહીં.
હે અને મિત્રો, આ મિલનભાઈની આપણે હગાઈ કરવાની છે.
હા
કોઈ રૂડી રૂપાળી છોકરી હોય ક્યાંય ધ્યાનમાં તો ખાસ અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. મિલનભાઈ રીંગણા વેચીને એરિયર લીધી અને ડુંગળી વેચીને બંગલો બનાવવાનો છે. તો જો આ મિલનભાઈ છે.
હા,
મિલનભાઈ, શું કરવાનું છે ડુંગળી વેચીને?
ડુંગળી વેચીને રૂપિયા બનાવવાના છે પેલા તો.
એમને આપણે હેરિયર તો લઈ લીધી, હવે બંગલો બનાવવાનો છે ને એમને?
બંગલો બનાવો છે ને? હા,
હા, પ્લોટ બ્લોટને લેવાઈ ગયો હે.
લોટ લેવાઈ ગયો.
એટલે હવે બાકી મજામાં ને?
બાકી મોજ મોજ,
તો ભાઈ, તમને બધાને મિલનભાઈને ને અમારે જો આ લાખાભાઈને મળીને મોજ આવી ગઈ હે.
મજા આવી જાય ને.
બરોબર, આવું છે અમારું. આગળ વિડીયો બન્યા રહેજો, મોજ મસ્તી અમે કરતા હોય.